મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આખું કંપની કલર ટીપટોપ કન્ડિશનમાં ઓઇલ બ્રેક વાળું ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ટોપ મોડેલ આ ટ્રેક્ટર છે. આ કિંમતમાં ટ્રેક્ટર નહીં મળે. ઘનશ્યામભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો સારું ટ્રેક્ટર ગોતી રહ્યા હોય ખેડૂત મિત્રો તો ઘનશ્યામભાઈનો વહેલી તકે કોન્ટેક કરજો. એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ હું ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, બસો પિચોતેર મોડલ છે, બે હજાર સત્તર અઢારના મોડલનું, કંપની કલરમાં આખું ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓઇલ બ્રેકવાળું tractor, engine powerful, gear hydraulic engine સારા. આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, ઘનશ્યામભાઈનો. ઘનશ્યામભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ઘનશ્યામભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર, આ કિંમત અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર ઘનશ્યામભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને વાંગધ્રા ગામે જોવા મળશે. ઘનશ્યામભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઘનશ્યામભાઈના પંચાણું એક બાવીસ વાળા નંબર પર ફોન કરી તમે આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.